વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શું માતાઓ અને બહેનો પુરુષના વસ્ત્ર પહેરી શકે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન કરતા અગાઉ હું એ વાતની સ્પષ્ટતા કરી દઉં કે આ પ્રવચનની અંદર હું જે પણ કંઈક કહીશ એ મારા ઘરના શબ્દો ન હશે, પરંતુ મહાપુરુષોએ જે શાસ્ત્રો લખેલા છે અને શાસ્ત્રોની અંદર એઓએ જે પણ કંઈક લખેલું છે એ એના જ શબ્દ હશે. એટલે જે લોકોએ આ સંબંધની અંદર કંઈક વિરોધ નોંધાવવો હોય એ એ મહાપુરુષોની સન્મુખ નોંધાવે, પરંતુ મને કાંઈ કહે નહીં. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને એકસઠમાં શ્લોકની અંદર કહે છે કે નરેક્ષ નાભ્યુરુકુચા અનુ ઉત્તરીયા ચ નો ભવેત, અર્થાત કે પતિવ્રતા એવી જે સુવાસીની સ્ત્રીઓ તેમણે પોતાની નાભી, સાથળ અને છાતી તેને બીજો પુરુષ દેખે એમ ન વર્તવું. અને આ જ પ્રમાણેની આજ્ઞા મનુ આદિક ધર્મશાસ્ત્રીઓએ પણ આપેલી છે. પરંતુ આજના જમાનાની અંદર તો માતાઓ અને બહેનો ફિલ્મની અંદર રહેલા નાયક અને નાયિકાનું આંધળું અનુકરણ કરી પુરુષના જેવા વસ્ત્રો ધારણ કરે છે. તો શું પુરુષના વસ્ત્ર એ નારી ધારણ કરી શકે કે ન કરી શકે? અને ન કરી શકે તો શું શાસ્ત્રોની અંદર એના કોઈ પ્રમાણ છે? ત્યારે અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોની અંદર એના પ્રમાણો જોવા મળે છે. મહાભારતમાં અનુશાસન પર્વમાં સતી ગીતા આવે છે તથા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન વિદ્વાન મુક્તાનંદ સ્વામીએ મુક્તાનંદ કાવ્યમાં સતી ગીતાની રચના કરી છે. તેની અંદર સ્પષ્ટ રૂપે એવો ઉલ્લેખ છે કે પતિવ્રતા નારીએ કે વિધવા નારીએ પુરુષોના જેવા વસ્ત્ર ધારણ ન કરવા. આ સતી ગીતા મુક્તાનંદ કાવ્યમાં મુક્તાનંદ સ્વામીએ રચેલી છે. હવે આ મુક્તાનંદ કાવ્યમાં જે સતી ગીતા આવે છે એના કડવા અગિયારમાં ચોપાઈ ત્રણમાં મુક્તાનંદ સ્વામી કહે છે કે નાભી કોઈને નવ દેખાડે, પહેરે તે ગૂટી પર્યંત, સ્તન ઉગાડા નવ કરે, ન હસે દેખાડી દંત. અહીં મુક્તાનંદ સ્વામીએ પતિવ્રતા નારીએ કયા વસ્ત્ર ધારણ કરવા અને કયા વસ્ત્ર ધારણ ન કરવા તેનો વિવેક બતાવેલો છે. મુક્તાનંદ સ્વામી કહે છે કે પતિવ્રતા નારીએ એવા વસ્ત્રો ક્યારેય પણ નથી પહેરવાના કે જેને લઈને એની નાભી દેખાતી હોય તથા એનું વક્ષસ્થલ દેખાતું હોય. એણે તો પોતાના વસ્ત્ર પગની જે ગૂંટી હોય ત્યાં પર્યંત ઢાંકીને પહેરવાના છે, એવું મુક્તાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. તે જ પ્રમાણે મુક્તાનંદ કાવ્ય કડવા બાર ચોપાઈ આઠમાં મુક્તાનંદ સ્વામી કહે છે કે પતિનું આયુષ ઈચ્છતી સતી ન ત્યાગે શણગાર, મુક્તાનંદ કહે પતિવ્રતા એમ રાખે શુભ આચાર. પતિનું લાંબુ આયુષ્ય ઈચ્છનારી પતિવ્રતા સ્ત્રીએ ક્યારેય પણ પોતાના શણગારનો ત્યાગ કરવાનો નથી. આજકાલ ફિલ્મની ઢબે વસ્ત્ર ધારણ કરનારી માતાઓ અને બહેનોએ આ વચન જે છે એ આત્મસાત કરવા યોગ્ય છે. અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે જે પણ કોઈક પત્ની એટલે કે સ્ત્રી પોતાના પતિનું લાંબુ આયુષ્ય ઈચ્છતી હોય એણે ક્યારેય પણ પોતાના શરીર પરથી શણગાર કાઢવાના નથી. આ સંબંધમાં બીજા શાસ્ત્રોની અંદર પણ વચન જોવા મળે છે.
જેમ કે ભૃગુ ઋષિ પુરાણોની અંદર કહે છે તથા શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકામાં શ્લોક બાવનની ટીકામાં શતાનંદ સ્વામી કહે છે કે લલાટે કુંકુમમ નાશા ભૂષણમ કર કંકણમ કંઠસૂત્રમ ચ સધવા દૂરયે ન કદાચેન. અર્થાત કે સધવા સ્ત્રીએ કપાળમાં કુમકુમનો ચાંદલો કરવો, નાકમાં ઘરેણું રાખવું, હાથના કાંડામાં કંકણ પહેરવું અને ગળામાં કંઠસૂત્ર એટલે કે મંગલસૂત્ર પહેરવું. સધવા સ્ત્રીઓએ આટલી વસ્તુ ક્યારેય પોતાના શરીર ઉપરથી દૂર ન કરવી. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ આપેલી જોવા મળે છે. કહેવાનું તાત્પર્ય એ કે આ બધા અલંકારો પતિવ્રતા સ્ત્રીના આભૂષણ રૂપ છે, એને શોભાવનારા છે, અને એટલે માટે શાસ્ત્રોકારોએ આ શણગાર સ્ત્રીઓને પોતાના શરીર પરથી દૂર કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. અહીં મુક્તાનંદ સ્વામીએ પણ સ્પષ્ટ રૂપે કહેલું છે કે પતિનું આયુષ્ય ઈચ્છતી સતી ન ત્યાગે શણગાર. કે પતિનું આયુષ્ય જે પતિવ્રતા સ્ત્રી ઈચ્છતી હોય એણે પોતાના શરીર પરથી ક્યારેય પણ આ માંગલિક આભૂષણો ત્યાગ કરવાના નથી. તે જ પ્રમાણે આ મુક્તાનંદ કાવ્ય સતી ગીતા કડવા ચૌદમાં પણ મુક્તાનંદ સ્વામી કહે છે કે અન્ય પુરુષ જેમ અંગ ન દેખે રાખે એ જ વિચાર. પતિવ્રતા નારીએ પોતાના અંગ અન્ય પુરુષો દેખે એવી રીતના ક્યારેય પણ વર્તવાનું નથી. એણે પોતાનું આખું શરીર ઢાંકેલું રાખવાનું છે. મસ્તકની ઉપર પણ ઓઢણી રાખવાની છે અને શરીરની ઉપર જે વસ્ત્ર ધારણ કરેલા છે એ છે ગુટી પર્યંત આવવા જોઈએ. ત્યાં લગીનનું શરીર એણે ઢાંકીને વર્તવાનું છે, પરંતુ બીજી રીતે વર્તવાનું નથી. અને એમાં પણ જે પણ કોઈક પતિવ્રતા સ્ત્રી કે વિધવા સ્ત્રી જો પુરુષના વસ્ત્ર ધારણ કરે, અર્થાત કે પુરુષ જે વસ્ત્ર ધારણ કરે છે એવા વસ્ત્રો જો ધારણ કરે તો એણે એક દિવસ ઉપવાસ કરવો ત્યાં લગીનનું વિધાન શાસ્ત્રોકારોએ કરેલું છે. જેમ કે મુક્તાનંદ કાવ્ય સતી ગીતા સડસઠમાં કડવાની ચોથી ચોપાઈમાં મુક્તાનંદ સ્વામી કહી રહ્યા છે કે પુરુષ કેરો વેશ ધારે જે વિધવા તજી લાજ, એક દિવસ તે અન્ન તજે મહાદોષ મટવા કાજ. અર્થાત કે જે પણ કોઈક સ્ત્રી, ચાહે એ વિધવા વનિતા હોય કે સધવા વનિતા હોય, એ પુરુષના જેવો વેશ ધારણ કરે ને તો એણે એના પ્રાયશ્ચિત રૂપે એક દિવસ ઉપવાસ કરવાનો છે. અને આ પ્રમાણે ઉપવાસ કરી એણે એ પાપનું પ્રાયશ્ચિત કરવાનું છે.
જે નાયિકાઓ પુરુષના જેવા વસ્ત્રો ધારણ કરે છે એવા વસ્ત્રો આજકાલની પતિવ્રતા તથા વિધવા નારીઓ પણ ધારણ કરતી થઈ ગઈ છે, પરંતુ શાસ્ત્રોકારોએ એવા વસ્ત્રો ધારણ કરવાની આપણે મનાઈ કરેલી છે. આપણે બધા સનાતની છીએ. આપણો સનાતન ધર્મ એ આજનો નથી, પરંતુ અનાદિનો છે. અને અનાદિનો એ સનાતન ધર્મ પુરુષને અને સ્ત્રીઓને કેવા વસ્ત્ર ધારણ કરવા તેનો પણ વિવેક બતાવે છે. જે પ્રમાણે આજથી ચૌદસો વર્ષ પહેલા અસ્તિત્વમાં આવેલો ઇસ્લામ ધર્મ પણ નારીઓએ, અર્થાત કે પોતાના મઝહબની નારીઓએ કેવા વસ્ત્રો ધારણ કરવા તેનો પણ ઉપદેશ આપે છે. તે જ પ્રમાણે આપણા સનાતન ધર્મએ પણ નારીએ કેવા વસ્ત્રો ધારણ કરવા તેની પણ આજ્ઞા આપેલી છે. અને સ્પષ્ટ રૂપે કહેલું છે કે નારીએ ક્યારેય પણ પુરુષના જેવો વેશ ધારણ ન કરવો, અને જો એ કરે તો એણે એક દિવસ ઉપવાસ કરવો. આપણા સનાતન ધર્મમાં નારીનું સ્થાન સીતાજી, લક્ષ્મીજી, પાર્વતી અને સરસ્વતીનું છે. એક પતિવ્રતા નારી જ અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિને પણ પથ્થર બનાવી દે છે. એક પતિવ્રતા નારી જ પોતાના સામર્થ્યથી ત્રિભુવનના ત્રણ પ્રધાન દેવતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પણ બાળક બનાવી દે છે. એક પતિવ્રતા નારી જ પોતાના પાતિવ્રત્ય ધર્મના સામર્થ્યથી સૂર્યને પણ ઉદિત થતા અટકાવી દે છે. આટલું બધું સામર્થ્ય એ પતિવ્રતા નારીની અંદર છે. વેદોની અંદર, પુરાણોની અંદર તમે જોજો, ઇતિહાસની અંદર તમે જોજો, જેટલા મહિમાના વચન પતિવ્રતા સ્ત્રી માટે કહેવાયા છે એટલા પુરુષ માટે કહેવાયા નથી. આ ધરાતલને જે સાત લોકો ધારણ કરી રહ્યા છે એમાં પતિવ્રતાનું એક નામ આવે છે. જો પતિવ્રતા આ ધરાતલને ધારણ ન કરે ને તો આ ધરાતલ મનુષ્યના પાપને લઈને રસાતલની અંદર પ્રવેશી જાય છે.
માટે માતાઓ અને બહેનોએ આપણા સનાતન ધર્મમાં જે પ્રમાણે વસ્ત્ર ધારણ કરવાનું કહેવામાં આવેલું છે એ જ પ્રમાણે એણે વસ્ત્ર ધારણ કરવાના છે, પરંતુ બીજી રીતના વસ્ત્ર એને ધારણ નથી કરવાના. આપણી માતાઓ અને બહેનો સરસ્વતી, લક્ષ્મી, સીતા અને રાધાજી છે, તો એણે એ દેવીઓના જે ગુણો છે એ પોતાની અંદર કેળવવાના છે અને એ પ્રમાણે એણે રહેવાનું છે. માટે માતાઓ અને બહેનોએ ક્યારેય પણ પુરુષના જેવો વેશ ધારણ ન કરવો એ જ સિદ્ધાંત વાત છે, કારણ કે એ જ વાત પતિવ્રતાના ધર્મની અંદર લખાયેલી જોવા મળે છે. જે લોકોએ આ સંબંધમાં કંઈક જાણવું હોય એ મુક્તાનંદ કાવ્ય સતી ગીતા કડવું સડસઠ ચોપાઈ ચાર જોઈ લે તથા મહાભારતમાં અનુશાસન પર્વમાં જે સતી ગીતા આવે છે એ વાંચી લે. વધારે કંઈક કહેવાયું હોય તો માતાઓ અને બહેનો મને ક્ષમા કરી દે, પરંતુ વર્તમાન સમયમાં જે પ્રમાણેની પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે એને લઈને આટલું મારે કહેવું પડ્યું. જો વધારે કહેવાયું હોય તો પુનઃ બીજી વખત હું ક્ષમા પ્રાર્થી છું.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.